તમારા ઘરમાં અગર 15 વર્ષથી ઓછી ઉંમરના બાળકો છે અને એને અગર કોન્સ્ટિપેશન છે, તો આ વીડિયો તમારા માટે છે. આ એક સિરિયસ ઇસ્યુ છે અને આનું રિઝોલ્વન્સ ઇમિડિયેટલી થવું જોઈએ. એલોપેથિક નાના બાળકોમાં ઓલવેઝ સેકન્ડ ઓપ્શન હોય, કેમ કે આ એલોપેથિક દવા હેબિચ્યુઅલ હોય અને લોંગ ટર્મ યુઝથી આની બાવેલ મુવમેન્ટ પર ખરાબ અસર પડે. સો જરૂરથી એ વિડીયોમાં સ્ક્રીનશોટ લો, હું જો દવાનું નામ શેર કરું. અગર તમારા બાળકને એક્યુટ કે હમણાં જ કોન્સ્ટિપેશન ચાલુ થયું અથવા ઘણા સમયથી ક્રોનિક કોન્સ્ટિપેશન છે, તો પહેલા સ્ટાર્ટ કરો બાસ્કિન્સન હોમિયોપેથિકની AC7 નામની ગોળી. બે ગોળી ઓલવેઝ રાત્રે આપવાની ઓન રેગ્યુલર બેસિસ. બીજું, અગર તમારો બાળક 2 દિવસે કે 3 દિવસે બાથરૂમ જાય છે, તો ઇમિડિયેટલી સ્ટાર્ટ કરો લેક્ઝેટ એડ ગ્રેન્યુલ, ગરમ પાણી સાથે રાત્રે સૂતી વખતે આપો. અને થોડા ખાવામાં ચેન્જ બી જરૂરી છે. સૌથી પહેલા ખાવામાં ઘીનો ઉપયોગ વધારો અને જેમાં ફાઈબર હોય, જેમ કે બનાના, કાકડી અને મેંગો સૌથી વધુ ખવડાવો. અને ત્રીજું, પાણી ફૂલ પીવાનું કયો અને જો પોસિબલ થાય તો 1 કે 2 લીટર પાણી એમનું તડકામાં રાખો અને એ પાણી એમને આખો દિવસ પીવડાવો. સો પ્લીઝ શેર વીડિયો કે જેમને કોન્સ્ટિપેશન બાળકોને ફેમિલીમાં છે.